અર્ધવૃત અર્ધવૃત પ્રતિસર દ્વિવારમ કુરુ. 1 2 1 2. શિરમાર ક્રમિકા 3 ક્રમશઃ કુરુ. 1 2 3. અર્ધવૃત ઊન વૃત અર્ધવૃત ઊન વૃત અર્ધવૃત. પુરસ્સર દ્વિવારમ કુરુ. આગળ પ્રહાર સિદ્ધ. 1 2. પ્રયોગ 4. પ્રયોગ 4 પ્રહાર અર્ધ બ્રહ્મ પ્રતિસર પુરસ્સર. પ્રયોગ 4 કુરુ. પ્રહાર અર્ધ બ્રહ્મ પ્રતિસર પુરસ્સર પ્રહાર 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 અર્ધ બ્રહ્મ પ્રતિસર પુરસ્સર પ્રહાર પ્રહાર. પ્રયોગ 5 પ્રહાર તુર્ય બ્રહ્મ ચતુષ્કઃ. પ્રયોગ 5 પ્રહાર તુર્ય બ્રહ્મ ચતુષ્કઃ ક્રમશઃ કુરુ. પ્રહાર તુર્ય બ્રહ્મ પ્રહાર પ્રહાર સ્કંદ બદલ પ્રહાર તુર્ય બ્રહ્મ પ્રહાર પ્રહાર સ્કંદ બદલ પ્રહાર તુર્ય બ્રહ્મ પ્રહાર પ્રહાર સ્કંદ બદલ પ્રહાર તુર્ય બ્રહ્મ પ્રહાર પ્રહાર સ્કંદ બદલ. ક્રમિકા સિદ્ધ. 1 2. પ્રયોગ 6 દ્વિમુખી ગતિયુક્ત પ્રહાર સહ. 4 વખત આગળ આવવાનું છે, 4 વખત પાછળ. પ્રયોગ 6 દ્વિમુખી ગતિયુક્ત પ્રહાર સહ. 3 4 5 6 7 8 9 10 11 12. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ભેદ સિદ્ધ. 1 2. છાતી પાસે દંડ રાખવાનો છે. બે પ્રયોગ ભેદ સિદ્ધમાં થશે. પ્રયોગ 7 ભેદ દ્વિમાર દ્વય ક્રમશઃ કુરુ. ભેદ પ્રહાર સિદ્ધ પ્રહાર પ્રહાર ભેદ સિદ્ધ ભેદ પ્રહાર સિદ્ધ પ્રહાર પ્રહાર ભેદ સિદ્ધ. પ્રયોગ 8 ભેદ ઉન ભ્રમ ચતુષ્કઃ.
પ્રયોગ 8, ભેદ ઉન ભ્રમ ચતુષ્કઃ ક્રમશઃ કુરુ. ભેદ પ્રહારસિત પ્રહાર પ્રહાર શિરમાર ભેદસિત. ભેદ પ્રહારસિત પ્રહાર પ્રહાર શિરમાર ભેદસિત. ભેદ ઉન ભ્રમ પ્રહાર પ્રહાર શિરમાર ભેદસિત. ભેદ ઉન ભ્રમ પ્રહાર પ્રહાર શિરમાર ભેદસિત. ક્રમિકા એ શીખવામાં થોડીક બહુ વધારે વાર લાગે છે. ષટપદી, ષટપદી ચતુષ્કઃ. પ્રયોગ 9, ષટપદી ચતુષ્કઃ ક્રમશઃ કુરુ. 1, 2, 3, 4, 5, 6. ઊન વૃત. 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 ષટપદી ચતુષ્કઃ. પ્રયોગ 9 પુનઃ ફરીથી પ્રયોગ 9, ષટપદી ચતુષ્કઃ ક્રમશઃ 5, 6. ઊન વૃત. 1, 2, 3, 4, 5, 6. ઊન વૃત. 1, 2, 3, 4, 5, 6. ઊન વૃત. સમય બરોબર લઈ લેશી. પ્રયોગ 10, ષટપદી સ્થલાંતર ચતુષ્કઃ ક્રમશઃ કુરુ. 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6. સ્થલાંતર, સ્થલાંતર. ઊન વૃત. 1, 2, 3, 4, 5, 6. સ્થલાંતર, સ્થલાંતર. ઊન વૃત. પુનર એક વખત હજી પ્રયોગ 10, ષટપદી સ્થલાંતર. પાછળની લાઈન થોડાક આગળ આવી જાજો, એટલે પાછળ થોડાક. પુરસ્સર દ્વિવારમ કુરુ. પ્રયોગ 10, ષટપદી સ્થલાંતર. પ્રયોગ 10, ષટપદી સ્થલાંતર ક્રમશઃ કુરુ. 1, 2, 3, 4, 5, 6. સ્થલાંતર, સ્થલાંતર. ઊન વૃત. 1, 2, 3, 4, 5, 6. સ્થલાંતર, સ્થલાંતર. ઊન વૃત. 1, 2, 3, 4, 5, 6. સ્થલાંતર, સ્થલાંતર. ઉન વૃત 1 2 3 4 5 6. સ્થલાંતર, સ્થલાંતર. ઉન વૃત. ભુજ દંડ 1 2 3. આ રમા. તો આ હતા 1થી 10 દંડના પ્રયોગ. આમાં હજી ઘણા બધા પ્રયોગ આવે, એના નામ ઉપરથી હોય, ક્રમ આપણે આપી એ રીતના હોય. ક્રમિકા પણ ઘણી બધી આવે, પ્રહારના ઘણા બધા આવે. શાખામાં દર 16મી તારીખે પ્રહાર દિન હોય છે, એમાં પ્રહાર મારતા શીખવાનું હોય છે અને વધુમાં વધુ પ્રહાર સ્વયંસેવકો લગાવે એ રીતનું હોય છે. દર 10મી તારીખે ગણવેશ દિન હોય છે, તો આવા ગુરુવારે સેવા દિન હોય છે. તો આવા જુદા જુદા પ્રકલ્પો હોય છે. સ્વયંસેવકોમાં નાનપણથી એના ગુણ આવે સુરવીરતાના, એના માટે સંઘ કામ કરતું હોય છે અને રાષ્ટ્રભક્તિ નિર્માણ થાય, વ્યક્તિ નિર્માણ થાય અને તેના દ્વારા રાષ્ટ્ર નિર્માણ. હવેના બૌદ્ધિક કાર્યક્રમ શરૂ થાય. મુખ્ય શિક્ષકને કહીશ કે આગળના બૌદ્ધિક કાર્યક્રમનું જે કંઈ હોય તે આપશે. ગણ દક્ષ વિશ્રમ.
जाग उठे हम हिंदू फिर से, विजय ध्वजा फहराने। अंगड़ाई ले चले पुत्र है, माँ के कष्ट मिटाने। जिनके पुरखे महायशस्वी, वे फिर क्यों घबराए। जिनके सुत तुलित बलशाली, शौर्य गगन पर छाए। लेकर शस्त्र शास्त्र को कर में, शत्रु हृदय दहलाने। जाग उठे हम हिंदू फिर से, विजय ध्वजा फहराने। अंगड़ाई ले चले पुत्र है, माँ के कष्ट मिटाने। हम अगस्त्य बन महासिंधु को अंजुली में पी जाए। तीन डगों में सृष्टि नाप ले, कालकूट पी जाए। पृथ्वी के हम अमर पुत्र है, जग को चले जगाने।
जाग उठे हम हिंदू फिर से विजय ध्वजा फहराने। अंगड़ाई ले चले पुत्र है माँ के कष्ट मिटाने। हिंदू भाव को जब जब भूले आई विपद महान। भाई छूटे धरती खोई मिटे धर्म संस्थान। भूले छोड़े और गुंजा दे जय से भरे तराने। जाग उठे हम हिंदू फिर से विजय ध्वजा फहराने। अंगड़ाई ले चले पुत्र है माँ के कष्ट मिटाने। ભારત માતા કી જય.
હેડગેવારજીએ કહ્યું છે કે સંગઠન જ રાષ્ટ્રની પ્રમુખ શક્તિ છે. સંસારમાં કોઈ પણ સમસ્યા હલ કરવી હોય તો તે સંગઠનના આધારે જ થઈ શકે. શક્તિહીન રાષ્ટ્રની કોઈ પણ આકાંક્ષા ક્યારેય પણ સફળ થતી નથી, પરંતુ શક્તિશાળી રાષ્ટ્ર કોઈ પણ કામ પોતાની ઈચ્છા પ્રમાણે કરી શકે છે.
વિનામૂલ્યે ઓપરેશન તથા મોતિયાના વિનામૂલ્યે રાહત દરે ઓપરેશન તથા વૈદ્યકીય રાહત દરે સારવાર. 25થી વધુ સરકારી શાળાના બાંધકામ, ફર્નિચર વગેરે તેઓએ કરાવેલ છે. છેલ્લા 7 વર્ષથી કાનમાં બેરાશની તકલીફ હોય તેઓને વિનામૂલ્યે કાનના મશીનો આપે છે. માતાજીમાં અખૂટ શ્રદ્ધા હોવાથી દર વર્ષે નવરાત્રિમાં લંડનથી તેઓ વાંકાનેર આવે છે. ટ્રસ્ટમાં ડોનેશન માટે 72 વર્ષની ઉંમરે તેઓએ કિલીમાંજારો શિખરમાં સર કર્યું હતું. આજના કાર્યક્રમના આપણા મુખ્ય વક્તા છે શ્રી નિકુંજભાઈ નટવરલાલ ખાંટ, રાજકોટ વિભાગના વિભાગ કાર્યવાહી તરીકે દાયિત્વ સંભાળે છે. વ્યવસાય તાલુકા પ્રાથમિક શિક્ષાધિકારી લાલપુરમાં છે. નિવાસ તેમનો લાલપુરમાં છે, જિલ્લો જામનગર, અને તેઓ તૃતીય વર્ષ શિક્ષિત છે.
સૌને મારા જય જિનેન્દ્ર અને જય માતાજી.
આ પ્રોગ્રામ મેં પહેલી વાર જોયો છે અને ઘણું સરસ રીતે બધું ચલાવેલું છે. આપણા રાહુલભાઈ અને બીજા પ્રશાંતભાઈ અને ધવલભાઈએ મને ઇન્વાઇટ કરવાનું કહ્યું હતું કે ચાલો તમે આવો. પણ આ વાંકાનેર મારું પણ ગામ છે અને મારાથી થાય એટલું હું વાંકાનેરમાં કરીશ, જરૂર કરીશ. અને અત્યારે અમે આ બાળકોના ઘણા બધા કેટરેક્ટ ઓપરેશન પ્લસ એ લોકોને સ્ક્વિન્ટની જે પ્રોબ્લેમ હોય છે એનું પણ બધું ફ્રીમાં કરીએ છીએ. મોટા લોકોના જે કરવાના હોય કેટરેક્ટ ઓપરેશન એ પણ ફ્રી ઓફ ચાર્જ કરીએ છીએ. બાકી જે લોકો પાસે પૈસા હોય અને કરવું હોય તો એ લોકો આપે, જેમાંથી અમે કહીએ છીએ કે એમાંથી થોડું દેવ દયા માટે જશે, બાકી બધું હોસ્પિટલના ખર્ચામાં જશે. પણ એક ટીમ બહુ સારી છે અને મારા હસબન્ડ ડૉક્ટર રમણીક મહેતાએ બહુ સરસ રીતે બધું સેટઅપ કર્યું છે. અને હજુ અમે આગળ વધી રહ્યા છીએ કે એક ટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ થાય, એક મલ્ટિપલ સ્પેશિયાલિટી મેડિકલ સેન્ટર થાય કે જેમાં બધાને બધી સગવડતા મળે, દોડી દોડીને રાજકોટ સુધી કે અમદાવાદ સુધી જવાની જરૂર ન પડે એવી અમારી કોશિશ છે. અને મને લાગે છે કે આપણા બધા લોકો જો થોડો થોડો સાથ આપશે તો આપણે પૂરું કરી શકશું. અને અશ્વિનભાઈને તો ખાસ કહેવાનું છે કે તમારા આશીર્વાદની ખાસ જરૂર છે કે બધું બધું સરસ રીતે કામ થઈ જાય અને આમ શ્યોર કે બધું થઈ જ જશે, કારણ કે એક વખત આપણે નક્કી કર્યું હોય અને માતાજીને પ્રાર્થના કરીએ છીએ રોજ કે આ બધું સરસ રીતે થાય. સો ભારત માતા કી જય.
સંઘ કાર્યકર્તાઓ અને સંઘના નિમંત્રણને માન આપીને ઉપસ્થિત માતાઓ, બંધુઓ, આજે આપણે વિજયાદશમી નિમિત્તે એકત્ર થયા છીએ અને આ સંઘ શતાબ્દીનું વર્ષ છે, એટલે કે 1925થી 2025 સુધીની સંઘની સફર વિજયાદશમીના દિવસે શરૂઆત થઈ અને આપણી સંસ્કૃતિમાં દૈવી શક્તિનો વિજય એટલે વિજયાદશમી, કુલ મળીને વિજયનું પર્વ છે. એટલે વિજયના વિશ્વાસ સાથે 1925માં સંઘની શરૂઆત થઈ હતી. આપણે બધાને ધ્યાનમાં છે કે વિજય મેળવવો હોય, આગળ વધવું હોય તો સામર્થ્ય જોઈએ. સામર્થ્ય વગર કોઈ પણ વસ્તુ છે એ પાર ના પડી શકે. શક્તિશાળી વ્યક્તિ વિજય સુધી પહોંચી શકે છે. સાથે સાથે આપણે એ પણ ધ્યાનમાં છે કે શક્તિઓ બે પ્રકારની હોય છે, આસુરી શક્તિ હોય છે, દૈવી શક્તિ હોય છે. શક્તિનો યોગ્ય ઉપયોગ એ પણ એટલું જ મહત્વનું છે. શક્તિ જો ખોટા હાથમાં વહી જાય તો ભસ્માસુરની જેમ એનો દુરુપયોગ કરવા માંડે. રાવણ પાસે શક્તિ હતી, સામર્થ્ય હતું, જ્ઞાન હતું, પણ સંસ્કાર કે જે શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ એ વૃત્તિ નથી. એટલે સામર્થ્ય હોવા છતાં, શક્તિ હોવા છતાં એનો નાશ થાય. એટલે આપણે એટલે કહી છે કે રામ જેવો બનજે, રાવણ જેવો નહીં. કોઈ પણ માતા પિતા એમના બાળકનું નામ રાવણ નથી પાડતું. શા માટે? કે આપણો આદર્શ છે કે હા, શક્તિશાળીની સાથે સંસ્કાર આ ખૂબ મહત્વના હોય છે. એટલા માટે શક્તિ છે એ અનુશાસિત હોવી જરૂરી છે. કુલ મળીને કોઈ સભા હોય, ટોળું હોય, સરઘસ હોય, એમનું પણ સામર્થ્ય ખૂબ હોય છે, ઉથલ પાથલ કરી નાખે છે. અત્યારે આપણે આપણા નજીકના દેશોમાં જોઈએ છીએ, જે પણ ઘટનાઓ ચાલે છે, સામર્થ્ય છે, પણ શક્તિ જો અનુશાસિત ના હોય તો આખલા પાસે શક્તિ ખૂબ છે પણ એ વિનાશ કરે છે. જો એને નાથવામાં આવે, એને અનુશાસિત કરવામાં આવે તો એનો યોગ્ય ઉપયોગ થઈ શકે. નદીના પ્રવાહનો ઉપયોગ ત્યાં સુધી છે કે જ્યાં સુધી કાંઠામાં છે. એ કાંઠો છોડી દે અને પૂર આવે તો, એટલે અનુશાસન એ શક્તિનું પહેલું પગથિયું છે. એટલે સંગઠિત શક્તિ અને સાથે અનુશાસિત શક્તિ આ નિર્માણ કરવાનું કામ સંઘ 1925થી કરી રહ્યું છે. વૈશ્વિક ફલક પર અને આપણે જેમને આદર્શ માનીએ છીએ એ પણ આપણે એ જ પ્રેરણા આપે છે કે સામર્થ્યશાળી બનવું જોઈએ તો જ આપણે વાત છે સ્વીકાર. સાચી વાત હોય પરંતુ એ વાત આપણે કહેતા હોય પણ એની પાછળ જો શક્તિ ના હોય તો એ વાતનું વજન નથી રહેતું. એટલા માટે જ મહાભારતના સમયમાં કૌરવો અને પાંડવો વચ્ચે સમાધાન કરવા માટે જાય કોણ? તો ભગવાન શ્રી કૃષ્ણનું નામ આવે છે અને એ વચ્ચે પડે છે. કારણ કે એમનામાં સામર્થ્ય હતું કે બેયને પકડીને બાજુમાં બેસાડી દેવું. અને એ દ્રશ્ય પણ આપણે જોઈએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવે છે.